મહુવા વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યકર્તા બેઠકનું આયોજન થયું હતું, જેમાં અમરેલી લોકસભા વિસ્તારના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા આવી પહોંચ્યા હતા. ભરતભાઈ સુતરિયાએ અમદાવાદના મણીનગરને મહુવા સાથે સરખાવ્યું હતું. સુતરિયાએ શું કહ્યું, આવો જોઈએ. લોકસભાની ચૂંટણીને લઈ પ્રચાર પ્રસારનો ધમધમાટ વર્તાઈ રહ્યો છે. અમરેલી લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ મહુવા વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે યોજી બેઠક. ગઈકાલે અમરેલી લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મહુવા આવી પહોંચ્યા હતા. મહુવા શહેરના વોર્ડ નંબર 8 ખાતે શ્રી હિંગળાજ માતાજીના મંદિરે ઢોલ નગારા સાથે ભરતભાઈ સુતરિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. બાદ ભરતભાઈ સુતરિયાએ કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં સૌપ્રથમ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ભરતભાઈ સુતરિયા, સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણા, બિપિનભાઈ સંઘવી, ઘનશ્યામભાઈ પટેલ, ચાંદનીબેન મહેતા, શૈલેષભાઈ સેતા, બાબુભાઈ જોડિયા, જીતેનભાઈ પંડ્યા, જયપાલસિંહ વાળા, ભરતભાઈ બાંભણિયા, ટીકુમલ, જગદીશભાઈ ચૌહાણ, સંજયભાઈ બારોટ, હરેશભાઈ મહેતા સહિતનાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યકર્તા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
આગામી ચૂંટણી
કહી દેવાનું.
એ સમગ્ર રાષ્ટ્રની ચૂંટણી છે. આ ભારત દેશની ચૂંટણી ઉપર આ વખતે 2024માં સમગ્ર વિશ્વના દેશોની નજર છે. છેલ્લા 60 વર્ષ એક અથ્થો કોંગ્રેસના શાસન અને એ બાદ 2014થી 2024 10 વર્ષે નરેન્દ્રભાઈ મોદીએ સુકાન સંભાળ્યું અને જે 10 વર્ષની કામગીરી કરી એ 60 વર્ષની સરખામણીમાં આ ભારત દેશના નાગરિકો તો કહી શકે, જાહેરમાં કહી શકે કેટલો ફરક છે, પરંતુ વિશ્વના કેટલા રાષ્ટ્રો અત્યારે એવી વાત કરે છે કે છેલ્લા 10 વર્ષમાં ભારતે વિકાસની હરણફાળ ભરી છે.
આજે મવા શહેરની ચૂંટણીલક્ષી આ બેઠકમાં ઉપસ્થિત આપણા આ શહેરના અને ભાવનગર જિલ્લાનું નેતૃત્વ કરે છે એવા પૂર્વ મંત્રી આરસીભાઈ મકવાણા તેમજ ધારાસભ્ય આ વિસ્તારના શિવાભાઈ ગોહિલ તેમજ બિપિનભાઈ, અમારે હર્ષદ દાદા અમારે હારે ઘણું કામ કર્યું છે. બાબુલાલ ત્યાં લાઠીમાં મારે પ્રભારી હતા. શૈલેષભાઈ, માર્કેટ યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ અને આ જેનો વિસ્તાર છે અને આ નગરની સેવા આપે છે પ્રમુખ શ્રી ચાંદનીબેન, અને આ મિટિંગનું દોડધામ કરી અને આટલું સંખ્યામાં સંજયભાઈ અને એની ટીમે બધાએ મહેનત કરી, એનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ચૂંટણીનો ટાઈમ થઈ ગયો છે, વધારે સમય નથી લેવાનો, કેમ કે હજી ફોર્મ ભરાવાનું નથી એટલે આચારસંહિતા ન લાગે, પણ આપણે ચૂંટણી પંચને નિયમ અનુસાર આપણે હાલવી. તો પ્રમુખ સાહેબ, આગળ મેં ઓલા પણ કીધું તો સાંભળી ગયા છે. આગળ મેં આગળ મિટિંગમાં કીધું હતું, આ મવાની ઉપમા આપી હતી, આમાં ખબર હશે, ઘણાને ખબર હશે, નરેન્દ્ર મોદી ક્યાં ચૂંટણી લડતા હતા? અમદાવાદમાં, મણિનગરમાં. મણિનગરમાં ચૂંટણી લડે એ કોઈ દી હારે? આ મવા છે એ બીજું મણિનગર છે. આગળ મેં કીધું તું, મવા છે એ બીજું મણિનગર છે. અહીંયા ઉમેદવાર કોઈ પણ આપો, લીડ હોય, જીતે જીતે ને જીતે. આ મવાની અંદર ઘણાય કામ થઈ ગયા છે, ઘણાય કામ આપણે બાકી છે અને ઘણાય કામ મૂકેલા છે. આ ટીમ પછી આપણા પ્રમુખ હોય, ધારાસભ્ય હોય કે નગરપાલિકાના બેન હોય કે આપણા ચાલુ સાંસદ હોય નારાયણભાઈ, તમામે આ કામ અમુક કામ થઈ ગયેલા છે, અમુક કામ ચાલુ છે અને અમુક કામ મૂકેલા છે. એ તમામ કામ પૂરા કરવાની અમે ટીમ બનીને મવાને ખાતરી આપી છે. આ ચૂંટણી આપણે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નથી, નગરપાલિકા, ગામ પંચાયત, તાલુકા પંચાયત. પણ હું શું કામ કહું છું કે હું તમારી વચ્ચે રહેલો છું, નગરપાલિકાની સ્થિતિ શું છે, ગામ પંચાયતની સ્થિતિ શું છે, એટલે હું તમને કહું છું આપણે ચૂંટણી છે આ નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવાની અને આવનારા દિવસની અંદર મહત્વના નિર્ણય લેવાના છે, એની ચૂંટણી છે. ભૂતોના ભવિષ્ય, તમારા બાળકોનું જીવન સુધરી 100 વર્ષના નિર્ણય લેવાના છે આવતા 5 વર્ષની અંદર, એની ચૂંટણી છે. આવતા દિવસોની અંદર નિર્ણય લેવાના છે કે તમે નથી વિચાર્યું એવા નિર્ણય લેવાના છે. આવનારી પેઢીને, આપણી પેઢી સુખી રહે એ માટે નિર્ણય લેવાના છે, એની ચૂંટણી છે.
આજરોજ મહુવા ખાતે અમારા ભારતીય જનતા પાર્ટીના અમરેલી લોકસભાના ઉમેદવાર આદરણીય ભરતભાઈ સુતરિયા તે સમગ્ર દિવસ દરમિયાન ગ્રામ્ય વિસ્તારની અંદર પ્રવાસમાં હતા. આજે રાત્રે બે વોર્ડની અંદર સભા હોય. અત્યારે આ વોર્ડ નંબર 8માં હિંગળાજ માતાજીના મંદિરની બાજુમાં એ એક જાહેર સભાને સંબોધી. સમગ્ર પ્રવાસ દરમિયાન ખૂબ મોટા પ્રમાણમાં લોક સમર્થન મળી રહ્યું છે. નરેન્દ્રભાઈને આવકારવા માટે, નરેન્દ્રભાઈને ત્રીજી વાર આ દેશના વડાપ્રધાન બનાવવા માટે ભારતની પ્રજા જ્યારે ઝંખી રહી છે, ત્યારે મહુવા અને અમરેલી લોકસભાની અંદર પણ સમગ્ર લોકસભામાં ભારતીય જનતા પાર્ટી તરફી ખૂબ લોકો એમને આવકારવા માટે તૈયાર છે. ત્યારે હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે આવનારા દિવસોમાં અમારી અમરેલી લોકસભા એ 5 લાખ કરતાં પણ વધારે મતોથી જીતવાના છે.